નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સૌનું આપણી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, નવરાત્રિના પહેલા દિવસે કળશ સ્થાપનાનું મુહૂર્ત કઈ રીતે કરવું અને કેટલા વાગે કરવું તેના વિશે વિડીયોની અંદર વાત કરવાના છે. વિડીયોમાં આગળ વધતા પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને કોમેન્ટમાં જય માતાજી જરૂરથી લખી દેજે. 22 સપ્ટેમ્બરના રોજ શારદીય નવરાત્રિનો પ્રથમ દિવસ છે. આ જ દિવસે સંપૂર્ણ વિધિ વિધાન સાથે ઘટ સ્થાપના અને કળશ સ્થાપના કરવામાં આવે છે. દર વર્ષે સપ્ટેમ્બર અને ઓક્ટોબર મહિનામાં શારદીય નવરાત્રિનો પવિત્ર તહેવાર ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવે છે. આ વર્ષે નવરાત્રિ સપ્ટેમ્બરમાં શરૂ થઈ રહી છે અને ઓક્ટોબરમાં સમાપ્ત થશે. પંચાંગ અનુસાર આસો સુદ પક્ષની પ્રતિપદા તિથિ 22 સપ્ટેમ્બરના રોજ શરૂ થઈ રહી છે. તેથી સોમવાર 22 સપ્ટેમ્બરના રોજ શારદીય નવરાત્રિનો પ્રથમ દિવસ છે. આ જ દિવસે સંપૂર્ણ વિધિ વિધાન સાથે ઘટ સ્થાપના અને કળશ સ્થાપના કરવામાં આવે છે. દેવી મા દુર્ગાને સમર્પિત શારદીય નવરાત્રિ 10 દિવસ સુધી ચાલશે, જે 02 ઓક્ટોબર 2025 ગુરુવારના રોજ સમાપ્ત થશે. કળશ સ્થાપના માટે શુભ મુહૂર્ત: સવારનો મુહૂર્ત સવારે 6:09થી 8:06 વાગ્યા સુધી, એટલે કે કુલ 1 કલાક 56 મિનિટ. અભિજીત મુહૂર્ત સવારે 11:49થી બપોરે 12:38 વાગ્યા સુધી, એટલે કે કુલ 49 મિનિટ. શુભ ચોઘડિયા મુહૂર્ત સવારે 9:11થી 10:43 સુધી, સવારે 10:42થી બપોરે 12:11 સુધી, બપોરે 12:11થી 1:39 સુધી, સાંજે 4:35થી 6:05 સુધી, સાંજે 6:05થી 7:37 સુધી. સૌપ્રથમ પૂજા સ્થાનને ગંગાજળથી શુદ્ધ કરો. કળશ સ્થાપના માટે માટીના પાત્રમાં માટી નાખીને તેમાં જવના બીજ વાવો. કળશની નીચે રેતીની વેદી બનાવીને પણ જવ વાવવામાં આવે છે. હવે એક માટી અથવા તાંબાના લોટા પર રોલી એટલે કે કંકુ વડે સ્વસ્તિકનું ચિહ્ન બનાવો અને તેના ઉપરના ભાગમાં મૌલી એટલે કે નાડાછડી બાંધો. હવે આ કળશના પાણીમાં શુદ્ધ પાણી ભરીને તેમાં ગંગાજળના થોડા ટીપા ઉમેરો. હવે આ કળશના પાણીમાં સિક્કો, હળદર, સોપારી, અક્ષત, પાન, ફૂલ અને ઇલાયચી નાખો. ત્યારબાદ કળશ પર પાંચ પ્રકારના પાન એટલે કે પંચપલ્લવ મૂકો અને તેને ઢાંકી દો. છેલ્લે એક નારિયેલને લાલ ચુંદડીમાં લપેટીને કળશની ઉપર મૂકી દો.